વલસાડ SOG એ હાઇબ્રિડ ગાંજા સાથે બે દબોચ્યા, બાર પોઈન્ટ સિત્યાસી લાખનો જથ્થો જપ્ત, એનડીપીએસ હેઠળ કાર્યવાહી હાથ ધરાઈ. વલસાડ SOGની ટીમે વાપીમાંથી ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજાની તસ્કરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે ત્રણસો ચૌદ ગ્રામ હાઇબ્રિડ ગાંજાનો જથ્થો ઝડપી બે આરોપીઓની ધરપકડ કરી છે. આ મામલે એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વલસાડ SOGની ટીમે બાતમીના આધારે વાપી ટાઉનના નામધા રોડ પર અનાવિલ હોલ સામેથી આ કાર્યવાહી કરી હતી. પોલીસે કાર નંબર ડીએન શૂન્ય નવ કે બે નવ પાંચ એકમાંથી રૂપિયા બાર લાખ સિત્યાસી હજારનો ત્રણસો ચૌદ ગ્રામ હાઇબ્રિડ ગાંજા સાથે બે મોબાઈલ ફોન અને કાર સહિત કુલ રકમ રૂપિયા સત્તર લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. પકડાયેલા આરોપીઓની ઓળખ દીપક ઉર્ફે લંગડા ભરત જયસ્વાલ, ઉંમર ઓગણત્રીસ, અને મનીષ ઉર્ફે ચિન્નુ ઉર્ફે બાબુ તિવારી, ઉંમર પચ્ચીસ તરીકે થઈ છે. બંને વાપી ટાઉનના રહેવાસી છે. દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લાના પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ માદક પદાર્થો સામે કડક પગલાં લેવા સૂચના આપી હતી. આ સૂચના બાદ પકડાયેલા આરોપીઓની ઓળખ દીપક ઉર્ફે લંગડા ભરત જયસ્વાલ, ઉંમર ઓગણત્રીસ, અને મનીષ ઉર્ફે ચિન્નુ ઉર્ફે બાબુ તિવારી, ઉંમર પચ્ચીસ તરીકે થઈ છે. બંને વાપી ટાઉનના રહેવાસી છે. દિવાળી પર્વને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લાના પોલીસ વડા યુવરાજસિંહ જાડેજાએ માદક પદાર્થો સામે કડક પગલાં લેવા સૂચના આપી હતી. આ સૂચના બાદ SOG પીઆઈએ you રોજના નેતૃત્વમાં ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે આ સફળતા મળી. બંને આરોપીઓ વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. SOG પીઆઈ એવ રોજના નેતૃત્વમાં SOGની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન આ સફળતા મળી હતી. બંને આરોપીઓ વિરુદ્ધ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.